તો સુરતમાં ડાયમંડ બુર્સના ચેરમેન પદે ગોવિંદ ધોળકિયાની પસંદગી કરવામાં આવી છે. વલ્લભ લાખાણી હટી જતા ધોળકિયાની પસંદગી કરાઈ છે. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું હતું. ગોવિંદ ધોળકિયાની બુર્સના ચેરમેન તરીકે પસંદગી કરવામાં આવી છે. વલ્લભ લાખાણીએ પોતે ચેરમેન પદેથી દૂર થવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારબાદ ગોવિંદભાઈ ધોળકિયાને બુર્સના ચેરમેન બનાવવામાં આવ્યા છે. હાલ સુરતથી સીધા સમાચાર. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં ગોવિંદ ધોળકિયાની બુર્સના ચેરમેન તરીકે પસંદગી કરાઈ છે. વલ્લભ લાખાણીએ પોતે જ ચેરમેન પદેથી દૂર થવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારબાદ તેમને ડાયમંડ બુર્સના ચેરમેન બનાવવામાં આવ્યા છે. ગોવિંદભાઈ ધોળકિયાને ચેરમેન બનાવવામાં આવ્યા છે. વલ્લભ લાખાણીએ પોતે જ ચેરમેન પદેથી દૂર થવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. મહત્વનું છે કે સુરત ડાયમંડ બુર્સના ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકિયાના નામનું પસંદગી થઈ રહી છે. વલ્લભ લાખાણી હટી ગયા છે, જેને લઈને તેમની પસંદગી કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, 2 દિવસ પહેલાં આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાખાણી એની સમયની અનુકૂળતા પ્રમાણે મને ફોન કરીને કહેલું કે તમે નવું સંગઠન બનાવો અને ભેગા મળી અને એક નવું પ્રતિનિધિત્વ પૂરું કરો એવું તમને હું સૂચન કરું છું. મિત્રો, આજે અમારી કોર કમિટી 8 જણાની જે કોર કમિટી છે એ મળી હતી. તેમાં સર્વાનુમતે એક જ અવાજે ગોવિંદભાઈ ધોળકિયા રામકૃષ્ણ એક્સપોર્ટ તેમને ડાયમંડ બુર્સના નવા ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવી છે. તેમની આગેવાનીમાં આખી તમામ નવી કમિટી બની અને એક જોમ સાથે ડાયમંડ બુર્સને સફળ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અને મિત્રો, 4200 સભ્યો જે એમની મહેચ્છા હતી કે ગમે એમ કરીને ડાયમંડ બુર્સ ધમધમતું થાય અને અમારો બિઝનેસ અહીંયા કારોબાર શરૂ થાય, એ હવે સાથે મળીને આપણે વધારે મહેનત કરી અને સફળ કરવા માટે પ્રયત્ન કરીશું. ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, 2 દિવસ પહેલાં આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાખાણી એની સમયની અનુકૂળતા પ્રમાણે મને